ભગવાન સ્વામિનારાયણના પરમ ભક્ત જોબન પગીને આજે આપણે વંદન કરીએ. સ્વામી સહજાનંદરા ધરે કોઈ જો ધ્યાન, મુવા પછી અક્ષર મિલે મિલે મહી પર માન. આજથી 200 વર્ષ પહેલા ચોર ડાકુઓની બોલબાલા, ગુજરાતમાં મોટું રજવાડું એટલે વડોદરા ગાયકવાડ, અને સાથે સાથે અંગ્રેજોની સત્તા પણ સમગ્ર ગુજરાતમાં ફેલાયેલી હતી. એવા કપરા સમયમાં ભગવાન સ્વામિનારાયણ સહજાનંદ સ્વામી ગુજરાત અને કાઠિયાવાડના ગામડે ગામડે ભક્તિનો આહલેખ જગાવી રહ્યા છે. ગુજરાતમાં ચરોતર પરગણાના વડતાલ ગામે કાળ ઝાળ જોબન પગીએ 15 વર્ષની ઉંમરે લૂંટફાટ ચાલુ કરી. ભર યુવાનીમાં તો બહાર વટું આદર્યું. તેના સાથીદારોમાં કાનો કારસ્તાની, ભોજો ભારાડી, કાળો કામળિયો, લાખો વડગામો જેવા કાળ જાળ 52 માણસોની ફોજ હતી. જોબન પગીના માણસો આખા ગુજરાતમાં મોતને મુઠ્ઠીમાં લઈ લૂંટફાટ કરી હાહાકાર મચાવતા. સાથીદારો માટે ઘોડા, ઊંટ અને બધો શસ્ત્ર સરંજામ જોબન પગીના આંગણે રાખતા. વડતાલ નાનું એવું ગામ, આખા ગામમાં કાચા મકાન, પણ જોબન પગીની તો પાકી મેળી મોલાતો. મહેલ અને ફરતો વંડો, વંડામાં ઘોડા, ઊંટ, ગાયો, ભેંસો, આમ જાણે નાનું રજવાડું જોઈ લ્યો. જોબન પગીના ઘર પાસે જ એક બાવાજીનો મઠ હતો. આમ ધર્મ પ્રચાર કરતા કરતા મુક્તાનંદ સ્વામી વડતાલ પધારે છે, મંદિરે ઉતારા કરે છે. બાવાજી સૌ સાધુ સંતોને મળવા જાય છે અને સાધુ સંતોને પાકી રસોઈ જમાડે છે. સૌ સાધુ સંતોએ થાળ ઠાકોરજીને જમાડી પ્રસાદી બાવાજીને આપી. સાથે જોબન પગી પણ હતા, એટલે બંને ઠાકોરજીને જમાડેલો પ્રસાદ જમે છે. ભગવાનનો પ્રસાદ જમ્યા એટલે બાવાજીએ સંતોને રાત્રિ રોકાણ કરવાનો આગ્રહ કર્યો. સંતો ત્યાં રાત્રિ રોકાણ કરે છે. રાત્રે સત્સંગ ભજન થાય છે. સંત સ્વામી મુક્તાનંદ સ્વામીએ ભગવાન સ્વામિનારાયણની વાતો સંભળાવી. બાવાજીએ મુક્તાનંદ સ્વામીની કંઠી બાંધી. એની સાથે સાથે જોબન પગીએ પણ મુક્તાનંદ સ્વામી પાસે કંઠી બંધાવી. જોબન પગીની સત્તા મોટા મોટા રજવાડાને પણ બીવરાવતી. એક વખત ગઢડાથી સ્વામિનારાયણ ભગવાને સદગુરુ બ્રહ્માનંદ સ્વામીને આજ્ઞા કરી કે ગુજરાતમાં ડભાણ ગામે જઈ યજ્ઞની તૈયારી કરો. કંકોત્રીઓ લખાય, યજ્ઞની તડામાર તૈયારી થવા લાગી. જોબન પગીને આ વાતના વાવડ વડતાલમાં મળ્યા. એમના મનમાં મુક્તાનંદ સ્વામીએ કહેલી વાત યાદ આવી કે સ્વામિનારાયણ તો સાક્ષાત ભગવાન છે. મનમાં વિચાર કરે કે મારા જેવા પાપીને ભગવાનના દર્શન ક્યાંથી થાય? જોબન પગીએ મનમાં નક્કી કર્યું કે ડભાણના યજ્ઞમાં જવું. દેશ પરદેશના શ્રીમંતો આવશે, કાઠિયાવાડથી કાઠી દરબારો અને રાજપૂતો આવશે. એની પાસે જાતવાન અસલ કાઠિયાવાડી ઘોડા હશે. મારા સાથીદારો એ ઘોડાઓની ચોરી કરશે અને મારે તો માણકી ઘોડીની ચોરી કરવી છે. જો સહજાનંદ ભગવાન હશે તો પરચો આપશે. ડભાણમાં યજ્ઞ પૂરો થવાની તૈયારી છે. જોબન પગીનો પડાવ ડભાણની સીમમાં પડ્યો છે. સૌ સાથીઓ વેશ બદલી ચોરી કરવા સત્સંગીઓના ઉતારામાં જાય છે. ત્યાં તો બધી જગ્યાએ શ્રીજી મહારાજની પધરામણી દેખાણી, એટલે ચોરી કરવાનો મેળ પડ્યો નહીં. આ બાજુ જોબન પગી અને તેના ભાઈઓ સીધા ઘોડા હાણમાં કૂદી પડ્યા. વડતાળા જોબન પગી, દેવયોગે એની મતી ડગી. ઘોડા કાઠીયુના ભારે ભારે, ચોરી લેવા કીધું ચિત્ત ત્યારે. ઘોડા ચોરવા ગયા જ્યાં જ્યાં, પ્રત્યક્ષ હરિ દેખાણા ત્યાં ત્યાં. આમ માણકી સહિત દરેક ઘોડા પાસે ભગવાન સ્વામિનારાયણ ઉભેલા દેખાય છે. ખૂંખાર ડાકુ જોબન પગી ભગવાન સ્વામિનારાયણના પગમાં પડી જાય છે. મારા અપરાધ ક્ષમા કરો હે ભગવાન, તમારા શરણે આવ્યો છું. મેં અગણિત પાપ કર્યા છે, પ્રભુ મને ક્ષમા કરો. આમ ભગવાન સ્વામિનારાયણે જોબન પગીને કંઠી બાંધી અને વ્રત નિયમ લેવડાવ્યા. રાહ જોઈ રહેલા સૌ સાથીદારો પાસે જોબન પગી પહોંચે છે તો ગળામાં કંઠી બાંધેલી જોઈ સૌ પૂછવા લાગ્યા. સૌ સાથીદારોને સાચું સમજાવી ભક્ત જોબન પગી બધા સગા સંબંધીઓ અને સાથીદારોને લઈને સ્વામિનારાયણ ભગવાન પાસે જાય છે અને સૌ ભગવાન સ્વામિનારાયણનું શરણું સ્વીકારી કંઠીઓ બંધાવે છે અને વ્રત નિયમો લે છે. ભગવાન સ્વામિનારાયણને વડતાલ પધારવાનું આમંત્રણ આપી સૌ વડતાલ ભણી ચાલતા થયા. વળી જોબન પગીને મનમાં શંકા જાગી. મનમાં થયું કે જો સહજાનંદ સ્વામી ભગવાન હોય તો અમારા પહેલા વડતાલ પહોંચી મારી મેળીની બારીમાં દેખાય તો સાચું માનું. વડતાલ પહોંચી જુએ છે તો ભગવાન સ્વામિનારાયણ મેળીમાં બેઠા છે. ભગવાન સ્વામિનારાયણ સૌ સંતો ભક્તો હરિભક્તો સાથે વડતાલ પધારે છે. સૌ ગ્રામજનો આનંદ ઉલ્લાસથી સામૈયા કરે છે. સ્વામિનારાયણ ભગવાને ભક્ત જોબન પગી એના સગા વહાલા અને બાવાજી, તખો પગી, બેચર ચાવડા, ભલો પગી જેવા અનેક ખૂંખાર સાથીદારોને જ્ઞાન ઉપદેશ કરી કંઠી બાંધી અને ભક્તિનો માર્ગ દેખાડ્યો. જોબન પગી તો હવે સ્વામિનારાયણના ભક્ત થયા છે, કપાળમાં તિલક કરે છે, ગળામાં માળા છે, એમ માની કોઈએ જોબન પગીના બળદની ચોરી કરી અને જોબન પગી બીજાના બે બળદ લઈ આવ્યા. કોઈ સત્સંગીએ ભગવાન સ્વામિનારાયણને ફરિયાદ કરી કે તમારા સત્સંગી જોબન પગી મારા બે બળદ લઈ ગયા છે. મહારાજે જોબન પગીને બોલાવી કહ્યું કે આ ભાઈના બળદ પાછા આપી દો ભગત. જોબન પગીએ બંને બળદ પાછા આપ્યા અને આ બાજુ જોબન પગીનો જે બળદ ચોરી ગયા હતા એનો પણ હૃદય પલટો થતા એ જોબન પગીનો બળદ પાછો આપી ગયો. ભગવાન સ્વામિનારાયણે વડતાલમાં મંદિર બાંધવાનો નિર્ણય કર્યો. સૌ ગ્રામજનોએ સહકાર આપ્યો. તન મન ધનથી સૌએ સાથ સહકાર આપ્યો. એક વખત ભગવાન સ્વામિનારાયણ પૂછે છે કે હે ભક્તરાજ જોબન પગી, તમે પેટલાદ કેમ ભાંગ્યું હતું? જોબન પગી કહે, મારા બધા ભેરુબંધોને કોઈને દીકરી દીકરાના લગ્ન કરવાતા, કોઈને બાપના કારજ કરવાતા, આમ કોઈને દીકરીનું શ્રીમંત કરવું હતું, કોઈને કોઈ ટાણા ઉકેલવા હતા. બધાને 500 સાથીદારો ભેગા થયા. ઊંટ, ઘોડા ને પગપાળાનું દળકટક ભેગું થયું. પેટલાદ પહોંચી તીર, તલવાર, ધારિયા, ભાલા આમ હથિયારો ફરવા લાગ્યા. ગામમાં દેકારો થવા લાગ્યો. ભાગો ભાગો, જોબન વડતાલો આવ્યો, જોબન વડતાલો આવ્યો. આમ આખું ગામ હાટડા અને ઘર ઉઘાડા મૂકી ભાગ્યા. આમ પેટલાદના રૂપિયાવાળાને લૂંટી ઊંટ ઉપર સામાન નાખ્યો. શેઠ સાહુકારોની તિજોરીઓ ખોલાવી ગાંહડીઓ બાંધી આમ પેટલાદ ભાંગ્યું. જેને જેટલી જરૂર હતી એ માલ બધાને આપ્યો અને વધ્યો એ બધો વડતાલ ભેગો કર્યો. પછી તો ગાયકવાડ સરકારે મને જીવતો કે મરેલો પકડવા 1.5 લાખનું ઇનામ જાહેર કર્યું. સરકારી પલટને વડતાલ ગામને ભરડો લીધો. નક્કી કર્યું કે ગામને હળગાવી દેવું. મને વાવડ મળ્યા. અમે અંધારી રાતના હલ્લો કર્યો. કંઈક સરકારી અમલદારોને મારી નાખ્યા, બીજા ભાગ્યા એટલે એમની બંદૂકો લૂંટીને અમે સરકારી ડેરા તંબુ સળગાવી દીધા. અમરેલી અને ઓખા મંડળની તિજોરીઓ લૂંટી એટલે વડોદરા સરકારે કહેણ મોકલ્યું કે જોબન પગી રાજ સામે આવે તો એના ગુના માફ કરું અને લશ્કરનો સુબેદાર બનાવું. મનમાં થયું કે ગાયકવાડને મળીને પગે પડું, પણ પાછું વળી મનમાં થયું કે આ તો રાજનો મામલો છે, દગો કરી પકડી લે તો સામી સાતીએ ભલેને મને મારી નાખે, પણ જોબન વડતાલાના પગે બીડિયું ન હોય બાપજી. આમ પોતાના પાપ પ્રકાશી જોબન પગી ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યા. હવે તો તમારા શરણે શું બાપજી, આ પાપીનો તમે ઉદ્ધાર કર્યો. એક વખત સ્વામિનારાયણ ભગવાને વડતાલથી જોબન પગીને સંદેશો આવ્યો, પ્રભુ ફૂલડોલ મહોત્સવ ઉજવવા તમે વડતાલ પધારો. આમ બ્રહ્માનંદ સ્વામી વડતાલ જઈ મહોત્સવની તૈયારી કરવા લાગ્યા. શ્રીજી મહારાજ એ મહોત્સવમાં સૌ હરિભક્તો સાથે રંગે રમ્યા. ભક્ત જોબન પગીને ભગવાન સ્વામિનારાયણ કહે છે, માંગો માંગો ભક્તરાજ માંગો. ભક્ત જોબન પગી કહે છે કે હે પ્રભુ, મારા આ ચરોતર પરગણાનો કોઈ માનવી પાણી અને અન્ન વિના દુઃખી ના થાય એવું વરદાન આપો. ભક્તરાજ જોબન પગીએ ભગવાન સ્વામિનારાયણને પોતાની વાડી અને ખેતર અર્પણ કર્યા. ભગવાન સ્વામિનારાયણને પોતાના ખભા પર બેસાડી વાજતે ગાજતે ખેતરે જઈ ખેતર અને વાડી એમના ચરણે ધર્યા. આમ ભગવાન સ્વામિનારાયણે વિશ્વમાં ભક્તોની હારમાળા પ્રગટાવી. સ્વામિનારાયણ ભગવાન એક વખત ભક્તરાજ જોબન પગીને પૂછે છે કે હે પગી, તમે ક્યારેય કોઈની જાન કે ગાયુંને લૂંટી હતી? ભક્ત જોબન પગી કહે કે ના બાપજી, અમારે આકરા નિયમ હતા કે કોઈની જાન કે ગાયુંને લૂંટવી નહીં. વડોદરા દરબારને ખબર પડી કે જોબન પગી તો હવે સ્વામિનારાયણના ભક્ત થઈ ગયા છે, એટલે સમાચાર મોકલાવ્યા કે જોબન પગી વડોદરે આવે તો એના ગુના માફ કરું. વડોદરા સરકારે ગાડા શણગારી ભક્ત જોબન પગીને ગાડામાં બેસાડી સ્વાગત કર્યું. ભક્ત જોબન પગીને બાજુમાં બેસાડી રાજ દરબારમાં મિજબાની થાય છે. નાચવાવાળી બાયું નાચે છે, પણ ભક્ત જોબન પગી તો નીચું જોઈને બેઠા છે. સ્ત્રીઓ તો મારે મન માતા બહેન સમાન છે. વડોદરાના નગરજનો, શ્રેષ્ઠીઓ ભક્ત જોબન વડતાલાને જોઈ રહ્યા છે. આમ રાજ દરબાર તરફથી ભક્ત જોબન પગીને સોનેરી પાઘડી, હીરાનો હાર, રોકડા રૂપિયા આપી સન્માન કરવામાં આવ્યું અને શુરવીર અને બહાદુર યોદ્ધાનું બિરુદ આપવામાં આવ્યું. આમ થોડો સમય મહેમાન ગતિ માટે ભક્ત જોબન પગીને મહારાજ વડોદરા રોકે છે. સાથે બેસી બંને વાતો કરે છે. લૂંટફાટ અને શૂરવીરતાની વાતો મહારાજ સાંભળે છે. એકવાર ગાયકવાડ મહારાજે કહ્યું કે જોબન પગી, તમારી તસ્કર વિદ્યા મારા રાજમહેલમાં અજમાવો. મહારાજે કહ્યું, મારી વાલામાં વાલી વસ્તુ ચોરીને દેખાડો. અને એક મહિનાની મહેતલ આપી નક્કી થયું. જોબન પગીનો ઉતારો રાજમહેલની બાજુમાં જ હતો. મહારાજ એમને છૂટથી હળતા મળતા રાજ દરબારની બધી જગ્યાઓ ભક્ત જોબન પગીએ જોઈ હતી. પણ હવે તો મહારાજના જાસૂસો જોબન પગી ઉપર છુપી રીતે નજર રાખતા હતા. ભક્ત જોબન પગી વાટ જોઈ રહ્યા છે કે ક્યારે મોકો મળે. મહારાજ વહેલા જાગી ઘોડાહારમાં જઈ એક ઘોડી ઉપર સવાર થઈ ફરવા જતા અને આવીને પોતાના હાથે એને ખીલે બાંધતા. ઘોડી મહારાજને બહુ વાલી, પોતાના માલિક સિવાય કોઈને એ ઘોડી અડવા ના દે એવી તેજી ઘોડી. મહારાજા સિવાય કોઈ એની પાસે જઈ પણ ના શકે. ભક્ત જોબન પગીએ મનમાં નક્કી કર્યું કે એ જ ઘોડી હું ચોરું તો જ હું જોબન વડતાળો. ચોરી માટેના જોઈતા સાધનો ભેગા કરવા માંડ્યા. પોતે જે ઘોડો રાખતા એની ઉપર બેસી અવારનવાર બહાર પણ જતા. એક દિવસ જોબન પગી વડોદરાથી બે ગાંવ દૂર ઘોડે ચડી ઉપડી ગયા. વિશ્વામિત્રી નદીના કોતરોમાં એક ખીજડાનું ઝાડ, ત્યાં પોતાના ખાસ માણસને ઊભો રાખી પોતાના ઘોડાને ખીજડે બાંધ્યો. અંધારું થતાં રાજમહેલમાં પોતાના ઉતારે આવી વાળું પાણી કરી મધરાત પછી ભક્ત જોબન પગી જાગ્યા. બિલ્લી પગે આવી ચંદન ઘો કાઢી મહેલના ઝરૂખે ઘા કર્યો. ચંદન ઘો ચોંટી ગઈ એટલે પૂંછડીએ બાંધેલી હીરની દોરીએ પગના અંગૂઠા ભરાવી રાજમહેલમાં ચડી ગયા. મહારાણા અને મહારાણી પલંગમાં પોઢી રહ્યા છે. બંને ઉપર ઘેન ચડે એવી ભૂકી છાંટી. બંનેને મનથી પ્રણામ કરી ખીટી ઉપર ટીંગાતા મહારાજના વસ્ત્રો અને પાઘડી ઉતાર્યા અને પહેરી લીધા. સડસડાટ ઉતરીને આવ્યા. ઘોડી જ્યાં બાંધી હતી ત્યાં રખોપું કરતા સિપાઈ ઉપર પણ ઘેનની ભૂકી છાંટી શ્રીજી મહારાજનું સ્મરણ કરી ઘોડીના બરડે હાથ ફેરવ્યો. ઘોડીને પોતાના માલિકના કપડાની ગંધ આવતા હલી કે ચલી પણ નહીં અને ભક્ત જોબન પગીએ ઘોડીને ખીલેથી હળવા હાથે છોડી પલાણ માંડી દોઢી દરવાજે આવ્યા તો સિપાહીઓએ સલામ મારી દરવાજા ખોલી નાખ્યા. દરેક દરવાજાએ સિપાહીઓએ સલામ ભરી અને દરવાજા ખોલી નાખ્યા. આમ ઘોડી લઈને વિશ્વામિત્રીના કોતરોમાં ઉતરી ગયા. ત્યાં બીજા એક ઝાડ સાથે એ ઘોડીને બાંધી અને પહેલા વિશ્વાસુ માણસને કહ્યું કે હવે તારે આ ઘોડીનું ધ્યાન રાખવાનું છે, ચારો પાણી પણ આને દૂરથી આપજે, જો નજીક જઈશ તો એ તને ફાડી ખાશે. પોતાના ઘોડા ઉપર સવાર થઈ દરવાજે આવ્યા. વળી પાછા સિપાહીઓએ સલામ ભરી દરવાજા ખોલ્યા. પોતાના ઉતારે આવી ચંદન ઘો ત્યાંની ત્યાં જ હતી, એટલે દોરડે ચડી મહેલમાં જઈ મહારાજના વસ્ત્રો હતા ત્યાંના ત્યાં જ મૂકી અને પાછા પોતાના ઉતારે આવી સ્નાન સંધ્યા કરી વહેલી પરોઢના પૂજાપાઠ કરવા લાગ્યા. પ્રભાત થતાં મહારાજા પણ સ્નાન સંધ્યા કરી ભક્તરાજ જોબન પગીને બોલાવ્યા. બંને બેઠા બેઠા વાતો કરે છે. ત્યાં ઘોડાહારમાંથી સિપાઈ આવે છે અને કહે છે કે સરકાર, આપ આજે ઘોડી ક્યાં બાંધી આવ્યા? મહારાજ કહે, આજે તો બહુ ઊંઘ આવી ગઈ, હું આવ્યો જ નથી. ના મહારાજ, આપ આવ્યા હતા, પણ મને જગાડ્યા વિના આપ ઘોડી લઈને જતા રહ્યા. ઘોડી તબેલામાં નથી. આખા રાજ દરબારમાં ખળભળાટ મચી ગયો. ઘોડી શોધવા માટે જાસૂસો કામે લગાડ્યા. ભક્ત જોબન પગી તો ચૂપચાપ બધું જુએ છે. અંતે મહારાજે એક દિવસ પોતાની વહાલી ઘોડી ન મળવાથી અન્ન જળનો ત્યાગ કર્યો. એટલે સાથે સાથે ભક્ત જોબન પગી પણ તે દિવસે જમ્યા નહીં. સૌ જ્યોતિષીઓને બોલાવ્યા, પણ ઘોડીનો ક્યાંય અતો પતો લાગતો નથી. મહારાજે ભક્ત જોબન પગીને પૂછ્યું કે પગી, તમે મારા મહેમાન છો ને મારી ઘોડી કહો. પગી, મારી ઘોડી ક્યાં ગઈ? પગી, તમે ભગત છો, તમે કહો કે ઘોડી મળશે કે નહીં? ભક્તરાજ જોબન પગીએ ઘડીભર ધ્યાન ધરીને કહ્યું. ત્યાં અચાનક સામે બેઠેલો કાગડો બોલ્યો. જોબન પગી કહે કે જો કાગડો કહે છે કે ઘોડી વડોદરાની હદમાં છે. અમીર ઉમરાવો સિપાહીઓ સહિત મહારાજા સાથે ભક્ત જોબન પગી વિશ્વામિત્રીની કોતરોમાં આવ્યા. ઘોડીને બાંધેલી જોઈ મહારાજ પ્રસન્ન થઈ ગયા. રાજમાં આનંદ ઉલ્લાસ છવાઈ ગયો. રાજ કચેરી ભરાણી. તેમાં મહારાજ પૂછે છે કે હે પગી, આવો અદ્ભુત તસ્કર કોણ હશે? જોબન વડતાળો, બીજું કોણ મહારાજ? તમારા આગ્રહના કારણે. આખી કચેરી સ્તબ્ધ થઈ ગઈ. મહારાજે આનંદમાં આવી ભક્ત જોબન પગીને પહેરામણી આપી. એમ કહેવાય છે કે શ્રીજી મહારાજના ચરણની રજ ભક્તરાજ જોબન પગી પોતાના ઘેર રાખતા અને જમતી વખતે ભોજનમાં થોડી ભેળવીને પોતે જમતા. ભગવાન સ્વામિનારાયણ સ્વધામ સીધાવ્યા પછી એ ચરણની રજ ખૂટી ગઈ. એટલે ભક્ત જોબન પગીએ કહ્યું કે ઓહો, હવે હું પ્રભુની ચરણની રજ ક્યાંથી લાવું? હવે તો મારું આખું પણ પૂરું થયું. ભોજનનો ત્યાગ કરી ત્રીજા દિવસે ભક્ત જોબન પગી અક્ષરધામ સીધાવ્યા. ભગવાન સ્વામિનારાયણના પરમ ભક્ત જોબન પગીને આજે આપણે ભાવથી વંદન કરીએ.